પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ અને પીએસઆઈની પ્રશંસનીય કામગીરી. પાલનપુર તાલુકાના પોલીસે કાણોદર હાઈવે મેગા ડ્રાઈવ યોજી વાહન ચાલકો સામે કડક કાર્યવાહી હાથ ધરી. પીઆઈ એમઆર બારોટની તવાઈ, નંબર પ્લેટ વગરના વાહનો કરાયા ડિટેન. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા તેમજ પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ એમઆર બારોટના માર્ગદર્શન અને સૂચના હેઠળ તાલુકા પોલીસે નવો અભિગમ અપનાવ્યો છે. પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનના police sub inspector જે આર દેસાઈની પોલીસ ટીમ દ્વારા કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે, ગુનાખોરી નેસ્ત નાબૂદ થાય અને ગેરકાયદેસર વાહનો પર તવાઈ બોલાવી તાલુકા પોલીસે કાણોદર હાઈવે હોટલ સ્વાદ પાસે સ્પેશિયલ મેગા ડ્રાઈવ યોજી હતી, જેમાં પાલનપુરથી અમદાવાદ તરફ જતા તમામ વાહનોનું સર્ચ ચેકિંગ કરવામાં આવ્યું હતું. વાહન ચેકિંગ દરમિયાન નંબર પ્લેટ વગરના વાહન, ડ્રાઇવિંગ લાયસન્સ વગરના ચલાવતા વાહન ચાલકો વિરુદ્ધ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી, જેમાં કાણોદર હાઈવે પરથી પોલીસે વાહનો ડિટેન કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પાલનપુર પોલીસ સ્ટેશનના મહિલા police sub inspector જે આર દેસાઈએ જણાવ્યું હતું કે જિલ્લા પોલીસ વડાની સૂચના મુજબ પાલનપુર તાલુકા પોલીસના વિસ્તારમાં આવતા તમામ ગામોમાં મેગા ડ્રાઈવ ચાલુ રાખવામાં આવશે અને ગેરકાયદે વાહનો પર સર્ચ ચેકિંગ કરવામાં આવશે અને કડક વા- કાર્યવાહી કરાશે. આ મેગા ડ્રાઈવ પોલીસ દ્વારા મોડી સાંજ સુધી ચાલુ રાખવામાં આવી, જેથી વાહન ચાલકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. અહેવાલ દિલીપ ગોહિલ, પાલનપુર, બનાસકાંઠા.